તારો તો વેડકો આવવા જો જ પરવીન, હું માતા ના કેવરો. તારી મારી ઓળખાણ સીન હોતી છે. પ્રવીણ, મને માતા ઓળખો છો? એક દાડા બોલી હતી પ્રવીણ કે પ્રવીણ, તું રોવા મળ્યો, મેં માતા બોલી હતી કે પ્રવીણ સોનો રે, એક કઈ તું ઘેર રેવા જો ને તો તો દુનિયામાં પેપરાલની માતા તારો હથવારો કર્યો.
ખરો ખરો, હાચું ભાઈ.
ખરો.
ખરો માં, હાચો.
આધુનિક મોબાઈલમાં રેકોર્ડિંગ.
હોવામાં હાચું માં.
હા, તું જાણે છે.
હાસો હાચો ભાઈ.
તું રોતો તો એક દાડે બોલી હતી, પ્રવીણ સોનો રે, તું એક કઈ ઘેર રેવા જો તો મારું નામ દુનિયા માતા ને.
ખરો હાસો માં.
કેટલા રહ્યા?
એકે ને માં.
હા.
ખરો.
એકે ને માં.
એક કઈ તો વળીને ગોમ ભાળવા જો તો મારું નામ પેપરાલની માતા ના કેવરાય. વેલા.
હાચો ભાઈ.
મારું નામ સિકોતર છે.
ખરા સિકોતર ભાઈ, હાચો.
હા મળે.
એ પંચો.
ભાઈ ભાઈ.
હા મળે.
કે શું ખબર પડે હેડ્યા ભેળા ઉઠ્યા.
હા ભાઈ, હાચો.
મારે દેવને દિના રૂપિયા જોતા નથી.
ખરો.
અરસન લોઢા મોતો ભાવની ભૂસી છું.
હાસો માં.
સાચો.
અરસન ભાઈ એમ કહું છું હિતા, મારા જો દંભ ખોલશે તો પડશે ને દુનિયા ફરશે, મોદી ફરશો ને.
ખરો.
કોઈ નથી.
તારે તારે આદર્શો પેલી મારી હાજરી જોશે. યાદ રાખજો રાવણ માતા કુસુમ.
ખરો ખરો, હાચો.
એ પંચો.
ભાઈ ભાઈ.
એ માતાએ મારે ગાવડું છે. તમે ગણસોર થાશો, હું દેવ ગણસોર ને થો, તમારી ચેહર ગણસોર ને થાય. કરશનભાઈ, તમારી સધી ગણસોર ને થાય. મારા માતાના ધંભ ઘાલલ છે ને મુહૂર્ત ઓયડીના કરાવલ છે અભા. અને ભદ્રમણી કરાવવા મેં માતાએ અદરાવલ છે.
હા.
અભા. અને એ ટેકરી અર્થન તમે ગમે એમ કરો, એ ટેકરી એક દાડો મારા પગ પડશે ને ભદ્રમણી દોહલાલી ન બનાવો તો દુનિયા માતા ન કેવરો.
ખરો.
તો યાદ રાખશે, મારું નામ સિકોતર છે.
બાપો બાપો.
દુનિયા ફોન ભૂલે, હું પેપરાલની માતા ફોન ન ભૂલું.
હાસો માં હાસો.
ડોમરા બાપા, એ પંચવાળો.
ભાઈ ભાઈ.
મારા સિકોતરના ભગવાન લહેર કે છે, સડતી વેળા રહેશે.
ખમા તને.
સોમજી ભરા બધાને મજા. આ વેળાએ મારો ભગવાન મજા કે છે.
ખરો.
અમરા ઉપા આ છેલ્લા ભાઈ દુઃખમાં વેદનામાં ને વેદનામાં બેહી ગયો.
ખરો ભાઈ, હાચો.
આ ભાઈની કોઈ તકલીફ મટાડવા વાળો માણસ મળ્યો નથી.
નથી માં.
ખરું ખોટું?
ખરો ભાઈ.
એટલે કોઈની હાસી ઓળખાણ દેવની છી નહીં. ના ભાઈ, અધી ઉધી ગોથા ગાધે જાય છે.
ખરી વાત છે.
હે?
ખરો માં, હાચો.
પણ છેલ્લા ભાઈ પોતાના બાપનું નામ શું છે? હીરા ભગતને ગોગો માતા ઉગલ છે. ખરું ખોટું?
ખરી ખરી વાત.
આ વાત ખરી છે ને?
100%.
પણ પટેલો, દેવની વાતો તો દેવેરી, પણ મોણાને હવે દેવમાંથી વિશ્વ ઉઠી ગયો.
હાચો ભાઈ, હાચો.
પટેલ, હવે તો તારે ઘેરથી એ ભૂપોનો મોટો ભાડો આવું માતા.
ખરો ખરો.
ખરો હશે ખોટું?
ભાઈ, 24 વર્ષથી ફરું છું એટલે 1 કરોડ રૂપિયા ખોયા, એટલે હવે તો ઘરવાળો ભોપો હા, પણ હવે કર્મે જે થવું છે એ થશે.
એટલે એક દાડો વેળા લે દે ઓબા ભાઈ, જો કદાચ વરસાદ વરતો હોય ને તમે અહીંયાથી આહોદરથી આટલે સુધી આયા હશો.
ખમા ભાઈ, હાચો.
વરસાદ મેઘનાર્યો હોય ને આટલે આયા હશો.
ખરો.
તો આયાનું આબરૂ ન રાખવું તો મારું નામ માતા.
ધ્યાન તને.
ભા.
હાચો.
પેલા અમરત.
ભાઈ ભાઈ ભાઈ.
રાવણા.
ખમા.
મજા પૂછો મારો માતા.
તારી કૃપા મારી માં.